તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં ને હું આવી ગયો છું દ્વારકા. દ્વારકા તો મંદિરે મોબાઈલ એલાવ નથી એટલે અહીંયા બ્લોગ નથી બનાવ્યો અને અત્યારે આવી ગયા છીએ અમે રૂક્ષ્મણી મંદિરે દર્શન કરવા. તો હાલો દર્શન કરીને પછી મળીએ.
હાલો દ્વારકા, જય દ્વારકાધીશ.
રૂક્ષ્મણી મંદિરે દર્શન કરીને અમે આવી ગયા છે શિવરાજપુર બ્રિજે નાવા. ફાઇનલી ગાઈઝ, અમે શિવરાજપુર બ્રિજે પહોંચી ગયા છીએ.
હાલો શિવરાજપુર નાવા.
હાલો.
શિવરાજપુર બ્રિજ નાવા આવી ગયા અને જોઈ લો તમે, આમ જો ફૂલ મોજ આવે એવું હોય. અને આપણે જવાનું છે જો સામે બધું રહ્યું ને ત્યાં કણ રાઈડ કરવા. ફાઇનલી આપણે જવાનું છે આ બોટમાં ડિસ્કો રાઈડ લેવા. હાલો, આવતા રહ્યા બધા રાઈડમાં.
તો ફાઇનલી ગાઈસ, અમે આની ફૂલ મોજ લઈ લીધી છે. હવે જાય પાછા બીજી રાઈડ લેવા. ફૂલ મોજ. રાઈડ પૂરી કરી લીધી અને હવે આપણે નાવાનું છે, તો નાઈ લઈ પેલા. ફાઇનલી ગાઈસ, અમે નાઈ લીધું છે દરિયામાં અને હવે જાય મીઠા પાણીએ નાવા.
દરિયામાં ખારું ખારું થઈ ગયું તો મીઠા પાણીએ જઈ નાવા.
હાલો હાલો નાતા બી.
નાવા. હાલા જઈએ અમે.
ફાઇનલી અમે અહીં નાઈ લીધું અને હવે જઈએ બેટ દ્વારકા, તો મળીએ બેટ દ્વારકા જઈને. તો ફાઇનલી ગાઈસ, અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને હવે જાય છે મંદિરના દર્શન કરવા. અને આ જો મારા ભાઈ બંધ વાત કરવામાં નવરો આવે. ફાઇનલી ગાઈસ, બેટ દ્વારકા મંદિરે પહોંચી ગયા છીએ અને હાલો હવે કરી લઈ દર્શન, મળીએ પછી. તો ફાઇનલી મંદિરના દર્શન કરી લીધા અને હવે અહીંથી નીકળી ગઈ. દ્વારકા પુલ ઉપર આવી ગયા છીએ અને હવે બનાવી રહી રીલ એક બે. અમે બેટ દ્વારકાથી ગોપી તલાવડી પહોંચી ગયા છીએ અને હાલો તમને બતાવી દઈ ગોપી સ્નાન કરતી હતી એ તલાવ. ફાઇનલી અમે ગોપી તલાવ સાઈડ જઈ રહ્યા છીએ. ફાઇનલી હવે ઘરે નીકળી ગયા છે અને તમે જોવો હજી તો લોકો જાય છે દ્વારકા હાલીને.
અમે જાય છીએ ઘરે અને અમે પહોંચી ગયા છીએ જામનગરથી થોડાક દૂર રિલાયન્સ કંપનીમાં ને આપણી ગાડી જઈ છે ગેસ પુરાવા. તો અમે આવ્યા છીએ દુકાને.